મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, ખાસ કરીને જોરદાર આગાહી આવી ગઈ છે, અંબાલાલ પટેલની પણ આગાહી આવી ગઈ છે. ખાસ કરીને બંગાળની ખાડીની અંદર જોરદાર મિત્રો વાવાઝોડું બનવાનું છે અને આ વાવાઝોડાની અસર સમગ્ર ભારતમાં થવાની છે. ગુજરાતમાં પણ આ વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ છે જોવા મળ્યું છે, તડકો છે એ આછો થઈ ગયો છે અને ગરમીનું પ્રમાણ મિત્રો વધી રહ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, માત્ર બંગાળની ખાડીમાં જ નહીં પરંતુ અરબી સમુદ્રમાં પણ આ વાવાઝોડાનો ભેજ આવ્યો છે અને આ વાવાઝોડાને કારણે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. અને અંબાલાલ પટેલે તો ત્યાં સુધી કહી દીધું છે, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, કચ્છના કેટલાક ભાગો તેમજ અમરેલી સુધીના ભાગોની અંદર મિત્રો ક્યાંક ક્યાંક છાંટા પણ થઈ શકે છે. વરસાદને લઈને આગાહી છે અને જો વાવાઝોડું મજબૂત બનશે તો પરિસ્થિતિ કંઈક અલગ પણ જોવા મળી શકે છે. આ બાજુ જોવા જઈએ તો ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ આગાહી કરી દીધી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે મિત્રો ખાસ કરીને પાકિસ્તાન, ઈરાન તરફથી આવતા ઠંડા પવનો, બરફના તોફાનો, આને લઈને પણ આગાહી કરી દીધી છે, જે મિત્રો ડિસેમ્બરના બીજા વીકથી શરૂ થશે અને બીજા વીકથી શરૂ થવાની સાથે જ મિત્રો ઉત્તર ભારતના રાજ્યોની અંદર મિત્રો ભારે બરફવર્ષા, હિમવર્ષા, છાંટા પડી શકે છે અને તેની અસર છે ગુજરાત અને ઉત્તર ગુજરાત સુધી જોવા મળી શકે છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું અંબાલાલ પટેલની આગાહી, સાથે સાથે એક મહિના દિવસની આગાહી પણ જોશું કે આગામી એક મહિના સુધી કેવું કેવું વાતાવરણ અઠવાડિયા વાઇઝ જોશું, એટલે કે તમને પરફેક્ટ ખ્યાલ આવી જાય કેવી પરિસ્થિતિ રહેશે. સાથે સાથે એ પણ જોશું અંબાલાલ પટેલે શું આગાહી કરી છે, ક્યારે ક્યારે વરસાદની આગાહી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જોઈ શકો છો બંગાળની ખાડી અને બંગાળની ખાડીની અંદર જોરદાર મિત્રો વાવાઝોડું બન્યું છે. તારીખ મિત્રો તમે જોઈ શકો છો ઓગણત્રીસ તારીખ અને આ વાવાઝોડાનો ટ્રેક કંઈક આવી રીતે મિત્રો જોવા મળી રહ્યો છે, એટલે કે આવી રીતે તેની શક્યતા જોવા મળી રહી છે વાવાઝોડાની. જો કે ગુજરાત ઉપર છે એ દસ ટકા આવવાનો ખતરો, એટલે કે ગુજરાત પર આ વાવાઝોડું આવે તેવો ખતરો નથી. જો વાવાઝોડું આવી રીતે નીચલા લેવલ થઈ અને મિત્રો અરબી સમુદ્રમાં પ્રવેશ કરે તો જ ગુજરાત પર ભારે વાવાઝોડાનો ખતરો છે. પણ હાલ મિત્રો શક્યતા છે એ દસ ટકા છે, બાકી નેવું ટકા વાવાઝોડું છે એ આવી રીતે મિત્રો ફંટાઈ જશે. પરંતુ આ વાવાઝોડું તો આવશે નહીં, પરંતુ ખાસ કરીને આવી રીતે ટર્ન મારીને જશે, એટલે કે એની સાથે જે ભેજ હોય છે આવી રીતે આ ભેજ છે એ ગુજરાત ઉપર આવશે અને તેને લઈને ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવવાનો છે. તો આપણે મિત્રો જોઈએ ડે ટુ ડે કે કઈ રીતે પરિસ્થિતિ જોવા મળશે. આજે છે છવ્વીસ તારીખ.
અને છવ્વીસ તારીખે એટલે કે આજે વાવાઝોડું છે એ બની ચૂક્યું છે અને ધીમે ધીમે મિત્રો ખાસ કરીને એકાદથી બે દિવસની અંદર તે ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો જે મિત્રો ખાસ કરીને શ્રીલંકાની ઉપર છે અને અહીં તમે જોઈ શકો અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખે. અને તમે જોઈ શકો છો ખાસ કરીને આ વાવાઝોડું છે કાંઠે ને કાંઠે મિત્રો આગળ વધી રહ્યું છે, એટલે કે ગુજરાત ઉપર કોઈ ખતરો મંડરાયેલો હાલ મિત્રો જોવા મળતો નથી. પરંતુ મિત્રો આને વાવાઝોડું કહેવાય, વાવાઝોડાના નેઠા હોતા નથી. અને તમે જોઈ શકો છો તેની ઝડપ પણ ઘણી છે, એટલે કે આના કોઈ નેઠા હોતા નથી કઈ બાજુ જાય, કારણ કે અહીંયાથી મિત્રો અરબી સમુદ્ર નજીક છે. જો અહીંથી તે બેંગલુરુ થઈ અને અરબી સમુદ્રમાં આવે તો વધારે ઘાતક પણ બની શકે છે. પરંતુ હાલ મિત્રો શક્યતા ખૂબ જ ઓછી છે, એટલે કે વાવાઝોડાનો ખતરો નથી. પરંતુ તેને લઈને ગુજરાતમાં એ તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને વધારે જો વાદળવાયુ આવશે તો મિત્રો ક્યાંક ક્યાંક છાંટા પણ પડવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો. હવે વાત કરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. હવે મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય છે અહીંયા તમે જોઈ શકો છો જેવી રીતે અરબી સમુદ્રમાં બંગાળની ખાડીમાં તોફાન આવતા હોય છે, આવી જ રીતે તોફાન છે એ મિત્રો અહીં તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઠંડા પવનો આવતા હોય છે, જેની અંદર તમે અહીંયા મિત્રો બરફના સિમ્બોલ પણ જોઈ શકો છો, જે એક પ્રકારનો તોફાન જ હોય છે, ઠંડા બર્ફીલો પવન હોય છે. આ પવનો ધીમે ધીમે તમે જોઈ શકો સાત તારીખની આસપાસ મિત્રો રાજસ્થાન, હિમાલય, પાકિસ્તાન ઉપર જોવા મળી રહ્યા છે, એટલે કે કચ્છની ઉપર જોવા મળી રહ્યા છે, જેની સૌથી વધુ અસર છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. તો જે જો વધારે વાદળવાયુ આવશે તો ભારે મિત્રો વરસાદને લઈને પણ શક્યતા જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો આ જે અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઉપર જે આ સિસ્ટમ છે એ ખૂબ જ મોટી છે, ખૂબ જ મજબૂત છે અને અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે કે એને હિસાબે જોવા જઈએ તો ગુજરાત સહિત ઉત્તર ભારતની અંદર છાંટા પડી શકે છે. પંજાબ, હિમાચલ પ્રદેશ, હરિયાણા છે, રાજસ્થાનના કેટલાક ભાગો છે જેની અંદર ભારે વરસાદ પણ જોવા મળી છે. એટલે કે એક સાથે બે બે સિસ્ટમ, બંગાળની ખાડી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, આ બંને થઈને મિત્રો ખેડૂતોનો પાક મિત્રો બગાડી શકે છે. આવો જોઈએ મહિના દિવસની. તો અહીં તમે જોઈ શકો આ વાવાઝોડાનો મેપ છે જે મિત્રો કંઈક આવી રીતે આગળ ચાલવાનો છે. ગુજરાત ઉપર તેનો કોઈ ખતરો નથી અને લો પ્રેશર બનશે તો એને નામ પણ મિત્રો આપવામાં આવશે. આ સિવાય તમે જોઈ શકો છો લો પ્રેશરને લઈ અને ગુજરાત ઉપર ખાસ કરીને તમે જોઈ શકો ઘણા બધા વાદળો છે એ એક્ટિવ છે, તો પરિસ્થિતિ પ્રમાણે આ વાવાઝોડું બનશે. હવે મિત્રો જોઈએ કે ખાસ કરીને આ સિસ્ટમને કારણે ગુજરાત ઉપર કેવી અસર પડશે અને કેવો વરસાદ પડશે. ઈસીએમડબલ્યુએફ છે એ મિત્રો કેવી આગાહી કરી રહ્યા છે તે આપણે મિત્રો જોઈ લેવી. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને કે ઈસીએમડબલ્યુએફએ છે ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર દરિયાકાંઠે મિત્રો અહીંયા વરસાદનું એલર્ટ આપેલું છે. ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને આ મહિનાના એન્ડ સુધી કોઈ વરસાદની આગાહી નથી. ત્યારબાદ મિત્રો એક ડિસેમ્બરથી લઈ અને અહીંયા આઠ ડિસેમ્બર સુધીની તારીખ જોઈ શકો છો, જેની અંદર પણ ગુજરાતની અંદર કોઈ મોટું એલર્ટ નથી. પરંતુ ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પંદર આઠ તારીખથી લઈને પંદર તારીખ અહીંયા તમે જોઈ શકો છો જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખૂબ જ એક્ટિવ થઈ ગયા છે, ગ્રીન કલરનો ભાગ, અને તેની હિસાબે અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતના કાંઠે ગ્રીન એલર્ટ શરૂ થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો પંદરથી લઈને બાવીસ તારીખ સુધી પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન જે છે વેસ્ટર્ન કન્ટ્રીના દેશો છે એ ઉપરથી જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. તો ભારે ઠંડી પડે અને હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થાય, પંજાબ હરિયાણાની અંદર વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે બાવીસ તારીખથી લઈને ઓગણત્રીસ ડિસેમ્બર જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર પંજાબ, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, એની અંદર વરસાદ બતાવવામાં આવી રહ્યો છે. તો હવે મિત્રો જે વરસાદ આવશે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આવશે અને તમે જોઈ શકો છો તેની અસર ગુજરાતની અંદર જોવા મળી રહી છે. ઓગણત્રીસ તારીખથી લઈને પાંચ જાન્યુઆરી સુધી પણ તમે જોઈ શકો છો વરસાદને લઈને આગાહી. જો કે મિત્રો આ આગાહી છે એ ખૂબ જ અગાઉનું પૂર્વાનુમાન છે, એટલે કે તેની અંદર થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. પરંતુ હવે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમનું વાવાઝોડું છે એ મિત્રો છેલ્લું છે. ત્યાર પછી મિત્રો જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનો રાઉન્ડ પણ વધશે અને સાથે સાથે મિત્રો ખાસ કરીને વાદળછાયું ધુમ્મસ જેવું પ્રમાણ પણ વધી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.